સીતારામ બધાને. આજે જો ઘરે સી અને વાગી જા બાર વાગી જશે, તો વૈભવ ઉતો છે અને ઘરકામ કરું છું, કરી નાખ્યું છે. અને તો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વૈભવભાઈ જો આ નાસ્તો કરી લીધો છે. વૈભવ, શું કર્યું?
ઓય, મેં તો કઈ માંદી વૈભવી.
હાલો, તું નહીં નાખો. હાલો, ગરમ પાણી મૂકું.
ના ઓલે.
એલા વૈભવ, નહીં, તું નહીં નાખ. પાણી તો પાણી ગરમ મૂકવું છે એટલે તાપ કરવો છે. તો મસ્ત લાકડાના બટકા વીણી લીધા છે. તો સાત વાગી જશે અને પાણી મૂકવું છે, તો ડબ્બામાં મૂકી દીધું, આખો ડબ્બો ભરીને મૂકી દીધું પાણી ગરમ. તો તાપ થઈ ગયો છે, તો પાણી મૂક તો પાણી ગરમ મૂકી દીધું છે. તો તાપ થઈ ગયો, અંધણ થવા મૂકી દીધું છે. અંધણ પાણી ગરમ ચા બને છે. તો રોટલી બનાવવાની છે અને પાણી એડ કરી દેવાનું. પછી બાંધી દીધો છે અને હવે કૂણવાનું બાકી છે. તો લોટ બાંધી દીધો છે, તો હવે રોટલી વણવાની બાકી છે. તો તો રોટલી બનાવવાની છે. તો ગુંડલું આ રીતે કરી નાખવાનું. તો સાત વળી રોટલી બનાવવાની છે.
તો સાતવાળી રોટલી બનાવી નાખી છે. તો આને સાત પડવાળી રોટલી કહેવાય. તો સાત પડવાળી રોટલી બનાવી નાખી છે. આ કૂણી રહી. તો દાળ પણ બનવા આવી ગઈ છે, દાળ પાકી ગઈ છે. તો મસ્તીની દાળ પાકી ગઈ છે. તો સાન ગાંઠિયા નાસ્તો કરી લેવો છે. તો ચા બનાવી છે, તો ગાંઠિયા નાસ્તો કરી લેવો. ને તડકો બહુ જ છે, તો બહુ તડકો છે. તો હવે ધાબા માથે જાઓ, ધાબા માથે સારું કરે છે. તો તડકો બહુ જ છે.